તાજેતરમાં શિવરાત્રિનો મેળો શરૂ થતો હોય મેળામાં લાખો ભાવિકો આવવાની સંભાવના છે, ત્યારે માણસોના પરિવહન માટે આજરોજ એસટી બસ સ્ટેન્ડથી નવી બસોને ભવનાથ જવા માટે રવાના કરવામાં આવેલ હતી. આ તકે એસટી ડેપો મેનેજર તથા ધારાસભ્ય સંજયભાઈ કોરડિયા તથા મેયર શ્રી ગીતાબેન પરમારે બસની આપી રવાના કરેલ હતી.
જેતપુર, વીરપુર બોર્ડર, રાજકોટ, સુરેન્દ્રનગર.
હા, એમ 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 જ એમ જ.
બોલો ભવનાથ.
ત્રણ પાંચ.
ત્રણ પાંચ પાંચ. ઓમ લાભસ્તે પરાજય. હાલો ડ્રાઈવર ભાઈ, બેસી જાજો.
હાલો
હા, ચાટલો કરી દો. ઓમ સ્વસ્તિ સ્તુતે વિનાશાસ્ય ધર્મ કલ્યાણ વૃદ્ધિરા વિનાયકમ અને વિનાયકમ ક્રિયા નિત્યમ. હવે ખાલી શ્રીફળ અડાડી દો, અડાડી દો. સંજયભાઈ, તમે લાભસ્તે પ્રસંગે આપણે જે મિની બસ ચાલુ કરી એના ઓપનિંગ કરશે, લીલી ઝંડી દર્શાવી અને ઓપનિંગ કરાવશે. સોમનાથ મહાદેવ કી જય. દ્વારિકા.
જય ભવનાથ મહાદેવ. કાલથી જ્યારે જુનાગઢ ભવનાથ ક્ષેત્રે મહાશિવરાત્રિનો મેળો શરૂ થઈ રહ્યો છે, ત્યારે એસટી નિગમ દ્વારા લોકોને ખૂબ સરળતા અને વહેલાસર ભવનાથમાં પહોંચી શકે તેમના માટે સિત્તેરથી પંચોતેર એસટી બસો શરૂ કરવામાં આવી છે અને બસો દેશ અલગ બસો ને દસ બસો અલગ અલગ શહેરોમાંથી જુનાગઢ ભવનાથ ક્ષેત્ર આવશે. તો આજના એસટીનું આજે ઉદ્ઘાટન કરી અને ધારાસભ્યશ્રી તેમજ એસટીના અધિકારીઓ દ્વારા આજે આ કાર્યક્રમ ચાલુ આજથી આ બસો શરૂ કરવામાં આવી છે, જેથી લોકોને પણ ભવનાથ ક્ષેત્રમાં જવા માટે કોઈ અગવડતા ના રહે ને ખૂબ સગવડતા અને ખૂબ સહેલાઈથી ભવનાથ ક્ષેત્રમાં પહોંચી શકે ને મેળો માણી શકે લોકો. એના દ્વારા ખૂબ સારું આ દર વર્ષે આ જે આયોજન થાય છે, આજે પણ આજથી આયોજન થયું છે. એટલે લોકોને જણાવવાનું કે આજે એસટી એ આપણી સલામત સવારી છે, તો વધુમાં વધુ એસટીમાં જ તમે સવારી કરી અને ભવનાથ ક્ષેત્રમાં જુદી જુદી જગ્યાએ પહોંચી અને મેળો માણો. અને બીજું, જે રીતના ભાઈએ વાત કરી એમ સ્વચ્છતા ત્યાં જ પ્રભુતા છે, તો જે જે રીતના ગિરનાર છે એ આપણો પવિત્ર પર્વત છે અને એની પવિત્રતા જાળવવા માટે આપણે વધુમાં વધુ.
શિવરાત્રિનું પર્વ એટલે સમગ્ર દેશ માટે, સમગ્ર ગુજરાત માટે અને ખાસ કરીને જુનાગઢ માટે તો એક ઉત્સવનું પર્વ હોય છે. ભગવાન શિવની આરાધના અને ભગવાન ભોળાનાથની પ્રાર્થના અને એમની ભક્તિ કરવા માટે સમગ્ર દેશમાંથી ભક્તો અને સાધુ સંતો શિવરાત્રિના મેળા દરમિયાન પાંચ દિવસ જુનાગઢની અંદર આવતા હોય છે. અને એ સંધાને આવતીકાલથી ભવનાથ મહાદેવ મંદિરમાંનો શિવરાત્રિનો મેળો ચાલુ થઈ રહ્યો છે ને આજે એસટી તંત્ર દ્વારા જુનાગઢ બસ સ્ટેશનથી ભવનાથ સુધીની મિની પંચોતેર જેટલી બસોની શુભ શરૂઆત આદરણીય મેયરશ્રી અને ડીસી રાવલજીના અને તમામ સ્ટાફના અધ્યક્ષસ્થાને આજે શરૂ કરી છે. અને ભવનાથથી એક મજેવડી દરવાજા રૂટ ઉપરથી ભવનાથ જિલ્લા પંચાયત ગેસ્ટ હાઉસના સામેના પાર્કિંગમાં જશે, ત્યાંથી રિટર્ન કાળવા ચોકમાં આવશે. એટલે વ્યવસ્થા ગોઠવી છે કે ટ્રાફિકનું કન્જેશન પણ ન થાય અને વ્યવસ્થિત રીતે બસ ચાલી શકે, એટલે પંચોતેર જેટલી મિની બસો લોકોને અવર જવરમાં સગવડતા રહે.
વડાલ તાલુકાના વાડી વિસ્તારના ખેડૂત ભાઈઓ દ્વારા વડાલ વિસ્તારમાં ખેત વિસ્તારોમાં જતા કેડા ઉપર પીજીવીસીએલ દ્વારા લાઇટના પોલ ઊભા કરી દેવામાં આવતા તેઓને ખેતરો જવામાં મુશ્કેલી પડી રહે છે, તે માટે તેને તેના વિરોધમાં ગ્રામ્ય પીજીવીસીએલની કચેરીએ આવેદન આપવામાં આવ્યું.
અને કેળામાં ઊભા કરી દીધા. એટલે એની સામે અમે સર રજૂઆત કરવા આવ્યા છીએ. હિરપરા સાહેબને આવેદનપત્ર આપ્યું અને પરમાર સાહેબને આપવાના પણ કીધું કે માલવી સાહેબ છે એટલે તમને સાહેબ આપી દઈ. અને આમાં ઘટતું કરવા માટે I will request you at as soon as early sir, as soon as early.
હવે આગળ લડો.
ઔદ્યોગિક ખેડૂતોની જમીન છે, પણ રસ્તામાં પોલ ઊભા કરી કોના હારે કંઈક જે તે વહીવટ જે કંઈ થતો એ કરી. હે હા, એને બીજું કનેક્શન માંગ્યું, પોતાની જમીનમાં થાંભલા નથી નાખવા, પણ આ લોકોએ રસ્તામાં થાંભલા ઊભા કરી દીધા. હજી વાયરિંગ નથી, એને આપો ગમે ત્યાંથી, અમારો વાંધો નથી, પણ ગાડા માર્ગ કાપીને ગાડા માર્ગ પાસે પોલ ઊભા કરીને કનેક્શન આપવાનું એક વાર. એને કોઈ કટર જતું હોય, હવે તો વેહિકલ દ્વારા ખેતી થઈ ગઈ છે, કટર હોય, જેસીબી હોય, ટ્રેક્ટરો બે સામે મળે, એવા પોલ સાહેબ આપશ્રી નજરે જુઓ ને તો એમ થાય કે આ ગેરકાનૂની આને કૃત્ય પાછળ સાહેબે કર્યું છે, બહુ ફોર્સ વાપરીને, કારણ કે સામે ઇન્ડસ્ટ્રીયલ છે, આ ઉગાડ પગારે ખેતી કરીને જીવન ચલાવે છે. એ કરીને જે ગાડા માર્ગ છે એની અંદર એના પાંચ છ હાથ પોલ ઉભા કરી દીધા બળજબરીથી, પોલીસ ફોર્સ કરાવીને, પોલીસની ધમકી અપાવીને, તાલુકા પોલીસ કલેક્ટરનો ઓર્ડર છે, નામ છે, તમે બહુ કરશો તો પૂરી દેશો. ને ગ્રામ્યમાં એને ઔદ્યોગિક કનેક્શન માટે માંગણી કરી. મીનવાઇલ ખેડૂતોની સાથે ગેરકાનૂની કરી અને ખેડૂતોની જમીનમાં રસ્તામાં વીજ પોલ ઊભા કરવા માટે પ્રયત્ન કર્યો, એટલે બે ખેડૂતો વાંધા અરજી માગ્યા. વાંધા અરજી ત્રણ ચાર મહિનાથી આ વસ્તુ હાલતી હતી. અમુભાઈ પાનસુરે એડવોકેટ અને ખેડૂત પ્રતિનિધિ અને ખેડૂત અમારા આજે અહીં હાજર રહેલ વડાલ ગામના તમામ ખેડૂતોની હૃદયની વ્યથા એ ને લાગણી એ છે કે આ બધા વડાલના રહેવાસીઓ છે, ખેડૂત છે, ખેતી કરી ગુજરાન ચલાવે છે અને આ તમામની ખેતી ક્રિષ્ના હોટલ વડાલથી વડાલથી બામણગામ જતો ગ્રામ્ય માર્ગ કે જે ગાડા માર્ગ છે, વર્ષોથી ચાલતો બાર ફૂટ પહોળાઈનો, એની અંદર એની ખેતી આવેલી છે. પોતાની રોજીવિકા અને આજીવિકા માટે દરરોજ આ ખેતીમાં આ કેળા ઉપર આવર જવર પોતાના વાહન, ટ્રેક્ટર હોય, રિક્ષા હોય, મોટરસાયકલ લઈને જવું પડે છે. થોડા સમય પહેલાં એક વડાલથી બામણગામ જતા ગ્રામ્ય માર્ગ ઉપર એક ડેરી નામનું ઇન્ડસ્ટ્રીયલ યુનિટ આવેલ છે, એ તો ચાલુ જ છે, પણ એ લોકોએ સામેના ભાગમાં બીજી એક જમીન લીધી અને ત્યાં ગોડાઉન બનાવીને કનેક્શન ઇન્ડસ્ટ્રીયલ માગવામાં આવ્યું. Junagadh rural sub division deputy engineer Shri સમક્ષ આ માગણી હોય છે. એના અનુસંધાને એ લોકો એક બે વખત સર્વે આવ્યા, બાજુના ખેડૂતોની જમીનમાંથી પોલ કાઢવા માટે પ્રયત્ન કર્યો, જેથી આ ખેડૂતો નામદાર વિરુદ્ધમાં ગયા અને એપ્લિકેશન વાંધા અરજી આપી. આ વાંધા અરજી લગભગ બે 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 ત્રણ ત્રણ મહિના કાર્યવાહી હાલી અને પોતાના એક બળથી પાંચાણી સાહેબે એમાં અનીતિ આચરીને જે કંઈ કર્યું હોય તે એની સામે વિરોધ નથી. અરજદારને કરેક્શન મળે એમાં પણ અમને કોઈ વિરોધ નથી. પણ પાચણી સાહેબે કોઈ પણ પોઝિટિવ નિર્ણય લેવાને બદલે જે આ ગાડા માર્ગ બાર ફૂટનો હતો એ બાર ફૂટની અંદર પોલ ઊભા કરી દીધા અને પરમ દિવસે એ ખેડૂતોને ધમકાવી, ડરાવી, પોલીસ ફોર્સ વાપરી, પોલીસની ધમકી આપી, પુરાવી દેશું આવી ધમકી આપીને પોલ ઊભા કરી દીધા. એ પોલ હાલ મોજૂદ છે. આજે આના વિરુદ્ધમાં અમે વડાલ ગામના ખેડૂતો આપ શ્રી સમક્ષ, ડેપ્યુટી એન્જિનિયર શ્રી સમક્ષ એણે જે આ ગેરકાનૂની કૃત્ય કર્યું છે એ માટે એની ઉપર સુપ્રિન્ટેન્ડન્ટ એન્જિનિયર શ્રી પરમાર સાહેબ, એની અવેજીમાં શ્રી માલી સાહેબ અને એક્ઝિક્યુટિવ એન્જિનિયર શ્રી હિરપરા સાહેબ સમક્ષ અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. આ લોકોને મળી અમે આવેદનપત્ર અને મારી હૃદયની વ્યથા રજૂ કરી છે. અમે આવેદનપત્ર પણ આપ્યું છે અને ત્વરિત પગલાઓ માટે અમે લેવા માટે વિનંતી કરી છે. આ પોલ જે ખોયડા છે એમાં તાર વીજ વાયર નથી, એટલે આ દૂર થાય અને વાયર ન બાંધે અને વચલો કાઢે અને સામેના ભાગમાં જે કંઈ છે.
જૂનાગઢ ભવનાથ આવતીકાલથી શરૂ થનાર મહાશિવરાત્રિના મેળાને લઈને ભવનાથ મહાદેવ મંદિરમાં શણગાર સજવા આવ્યો, તો બીજી તરફ સાધુ સંતોના ધૂણા પણ લાગી ગયા અને હાલ મેળો શરૂ થવા જઈ રહ્યો છે. તેને પોલીસ તંત્ર તેમજ વહીવટી તંત્રએ આપી રહ્યું છે આખરી ઓપ, તેમજ અન્નક્ષેત્રોનો પણ શુભારંભ થઈ ગયો છે.
જૂનાગઢમાં હર વર્ષની જેમ યોજાતા શિવરાત્રિ મેળા મહોત્સવમાં ભવનાથ તળેટીમાં તારીખ પાંચના રોજ ધજા બંધાશે, મેળાની શરૂઆત થશે. આપણે સૌ જાણીએ છીએ એમ સૌ લોકો શ્રદ્ધા અને વિશ્વાસથી ભવનાથ તળેટીમાં શિવરાત્રિના મેળામાં કાયમને માટે જોડાયેલા છે. એની પાછળનું રહસ્ય અને કારણ ઘણી વખત આપણા મગજમાં આવે કે લાખોની મેદની જનમાનસ ભવનાથ તરફ શિવરાત્રિમાં ઉમટી પડે છે. શિવરાત્રિમાં તારીખ પાંચના રોજ ધજારોહણ પછી મેળાની શરૂઆત થાય, પરંતુ છેલ્લા બે વર્ષથી એવું આયોજન થઈ રહ્યું છે કે મેળા પહેલાંથી જ લોકોનું આગમન થઈ ચૂક્યું છે. સવિશેષ સંતોના દર્શન કરવા માટે લોકોની ભીડ ઉમટી પડે છે. આજે મેળાના આગલા દિવસે ખૂબ જ સંખ્યામાં સંતોની ઉપસ્થિત થઈ છે. સંતોના દર્શન કરવા માટે ભાવિકો પોતાનું પુણ્યનું ભાથું કમાવા માટે ભવનાથના દર્શન અને ગિરનારની યાત્રા કરી પોતાના જીવનનું કલ્યાણ માટે લોકમાનસ અહીં ઉમટી પડે છે. આવો ગુરુ ગોરક્ષનાથ આશ્રમમાં પણ આપણે સૌ દર્શનનો લાભ લઈએ, ભોજન પ્રસાદનો લાભ લઈએ અને સાથે સાથે ભજનનો પણ આનંદ માણીએ. ભજન, ભોજન અને ભક્તિનું કહેવાય છે એવું આ ત્રિવેણી સંગમનું મેળાનું આયોજન સવિશેષ રીતે હિન્દુ સંસ્કૃતિ અને આપણી સનાતન પરંપરાનું એક ઉજાગર કેન્દ્ર સ્થાન છે. સનાતન પરંપરામાં શિવરાત્રિના દિવસનો સવિશેષ મહાત્મય છે. શિવ પૂજા, શિવ અર્ચન, શિવ આરાધના કરી આ જીવનું કલ્યાણ થાય એવી સદભાવના સાથે આપણે સૌ જોડાયેલા છીએ અને જોડાયેલા રહીએ. આપ સૌને શિવરાત્રિના મેળાના આદેશ. જય ગિરનારી, ઓમ નમઃ શિવાય, જય સિયારામ.
બાપુ, તંત્રનો કેવી સેવા રહે આ વખતે?
અમને એવું જાણવા મળ્યું છે, તંત્ર દ્વારા સવિશેષ કાળજી રાખવામાં આવી રહી છે. તંત્ર સંપૂર્ણપણે અધિકારીઓ, પોલીસ બંદોબસ્ત, નગરપાલિકા કાર્યરત છે, પણ ચોક્કસ આશા રાખીએ છીએ કે જનલોક માનસ અને સંતો પણ આ બાબતમાં ધ્યાન આપે કે મોળા મેળામાં સ્વચ્છતા બની રહે, મેળામાં જ્યાં ત્યાં ગંદકી ન થાય. નગરપાલિકાને પણ અમે એવું પાસે એવી આશા રાખીએ છીએ. નગરપાલિકા મહેનત ખૂબ જ કરી રહી છે, પણ હજી વધુ મહેનત કરી અને ક્યાંય અસ્વચ્છતા ન ઊભી થાય, ક્યાંય કચરો ન થાય, ક્યાંય ગંદકી ન થાય અને આવનાર સાધુ સંતો લોકોને, શ્રદ્ધાળુને અને તેમજ સવિશેષ કરીને આપણે જાણીએ છીએ એમ મેળામાં ક્યાંય ગંદકી ન થાય, સ્વચ્છતા જળવાઈ રહે, એને માટે લોકો પણ જાગૃત રહે અને નગરપાલિકા પણ સક્રિય રહે એવી સદભાવના રાખી રાખીએ છીએ. ખાસ કરીને એવો અનુભવ એવો આવે છે અમારા આશ્રમમાં જાણવામાં, એટલી જનમેદની આવે છે ત્યારે એક પ્રશ્ન એવો આવે છે કે બાથરૂમનું, સંડાસની વ્યવસ્થાનો, બીજી અન્ય વ્યવસ્થાની ઉણપ દેખાતી હોય છે. તો આ ઉણપમાં પૂરેપૂરું ધ્યાન આપી રહ્યા છે અને સવિશેષ ધ્યાન આપવું એ આપણા સૌની ફરજ છે. જ્યાં ત્યાં ગંદકી ન થાય એટલા માટે નગરપાલિકા, સરકારી તંત્ર તેમજ સૌ કોઈ સાથે મળી મેળાને સફળ બનાવવા માટે આપણે સૌ સક્રિય રહીએ અને સજાગ રહીએ અને સફળતા પ્રાપ્ત કરીએ. એવં અસ્તુ. આદેશ, જય ગિરનારી. પાણીની માટે પણ ખૂબ જ વ્યવસ્થા કરી રહ્યા છે નગરપાલિકા દ્વારા. પાણીના અનેક પ્રતિબંધોના ઘર્ષણો અને વિવાદ હાલી રહ્યા છે, પણ આનો ઉકેલ લઈ આવ્યા છે તો ખૂબ જ ખુશીની વાત છે કે વિવાદ ન થાય અને ઉકેલ સાથે આપણી પરંપરાના સનાતનનો એક આગવું સ્થાન શિવરાત્રિનો મહોત્સવ, એને આપણે સૌ માણીએ. આવનાર શ્રદ્ધાળુઓને પણ એક શ્રદ્ધા અને વિશ્વાસ સાથે એમ ચોક્કસ લાગ રીતે ખ્યાલ આવે કે ગિરનારની અતિ પવિત્ર પાવન સિદ્ધ ક્ષેત્રમાં આ ગિરનારીનો વાસ છે, તો એ ગિરનારીનો જ્યાં વાસ હોય, જ્યાં ગિરનારીનો નિવાસ હોય, ત્યાં કેવું વાતાવરણ હોવું જોઈએ એનું પ્રતીક આપણે સૌ ઊભું કરીએ, એમાં સહભાગી બનીએ. એવં અસ્તુ. આદેશ. જય ગિરનારી, જય સિયારામ.
બાપુ, પ્લાસ્ટિક મુક્ત બધે દુકાનો બનશે એના માટે હું આપ કહેશો?
મહેરબાન નિલેશ જંજાડિયા સાહેબ, રેન્જ આઈજીપી જુનાગઢ તથા મે હર્ષદ મહેતા સાહેબ, એસપી જુનાગઢની સૂચના મુજબ તેમજ હિતેશ ઢાઢાલિયા સાહેબ, ડીવાયએસપી જુનાગઢના માર્ગદર્શન હેઠળ.
મહાશિવરાત્રી મેળામાં કુલ છ ક્રેન દ્વારા આજથી જ સતત વાહનો ટોઈંગ કરવાની ચાલુ છે, તેમજ ટુ વ્હીલ ક્રેનમાં મોટર સાયકલ ભરવાનું ચાલુ છે. Traffic P S I S N Jadeja, ટ્રાફિકની પીઆઈ ઝાલા સાહેબ એન્ડ તેની ટીમ સાથે મેળા દરમિયાન આ કાર્યવાહી ચાલુ રહેશે. તેથી લોકોને અપીલ છે કે આ ચાર દિવસ મેળા દરમિયાન જ્યાં ત્યાં વાહન પાર્ક ન કરવા, યોગ્ય જગ્યાએ જ વાહનો પાર્ક કરવા. ટુ વ્હીલ તેમજ ફોર વ્હીલ તેમજ મોટા બસ જેવા વાહનો માટે કુલ સાત ફ્રી પાર્કિંગ રાખેલ છે, ત્યાં જ આપના વાહન પાર્ક કરવા ફરીથી અપીલ કરવામાં આવે છે.
ખેંચીને રાખતા
બે મોટા બાલો.
ખેંચીને રાખતા.
બે મોટા બાલો.